એટલે માઇક ન હોવા દેતી હોય. હા, કેટલા વાગે ઓલી ડોસી હવાની ગદપ લેવા જઈ. મહાન પડવા આવી, હજી નો આવી. ચા પીવાનો ટાઈમ થઈ ગયો હે અને ભારે કરી. વાહે તો જવ, એની માની ક્યાં મરી જઈ. સંપલા ક્યાં ગયો? લ્યા, ધોકો ક્યાં ગયો મારો? આ રહ્યો. હા હા, હાલો હાલો. હા, લ્યા, મારી વઘોતર એવું થઈ ગયા ને, આ બધું હરગાવવું પડશે. એ ડોશી, એ ક્યાં મરી જાય હો?
લા, આ મારો રોયો ડોહલો ઉપાડો લઈ ગયો છે. નથી ઘરે બેહવા દેતો કે નથી ખલ લેવા દેતો. શું છે તારે હવે?
એ આયા મૈર મૈર, તું હું નખરા દેકારા કરે? આયા હાલ હાલ હાલ. બે માજી કિલો ઘી ખાઈ જાય, પાંચ દીમાં તો હાલી નથી શકતી, અપચારા જેવી થઈ જાય. મારે શું કરું ડોશી? હવે લોહી પી ગઈ હો, મારું લોહી પી ગઈ તું.
એ શું છે તારે? શું છે મારા રોયા?
તું હવે શું આમ કરે હવે? ઓલા તારા હગા શેઢો ખેડે હવે.
એ કયો છે? ક્યાં છે?
ઓલો સન્યો નહીં,
ક્યાં ગયો સનિયો? એ મારા રોયા, એ એ હાલ હાલ હાલ.
હાલી હાલ હાલ. એ એકાદ ભાંગી વાળજો.
અરે મૂકું નહીં ડોહા, મૂકું નહીં.
આજ હું જોઉં છું મારું કેટલું ઘી તું ખાઈ જવો ને, આ તારી તાકાત મારે જોવી છે.
મારું નામ એ સન્નુ સંમુળી નહીં, મૂકું નહીં આજે એને.
પણ તારું નામ ભારી. હાલ મારા બાપ, તું ભાંગે કઈક તો.
ઓય ડોહા, તે કાંઈ નથી લેવા દીધો. આમાં ખોટિયા કેટલા આવી ગયા છે એ તો જો બધું વાઢી ગયા.
ઈ ઓલો સાનિયો ને ઓલો કુંભરો.
એને સીધું ખોલી નાખ્યું તું.
હા,
અરે આજ તો એનો વારો કાઢી નાખું તું જો ડોહા.
હાલ હાલ હાલ, ભાંગી વાળું. હાલ
ઓય સનિયા, ઓય સનિયા, લે ડોહા, તું તો કાંઈક બોલ. ઓલો સનિયો પછી ઓ ઓ ઓ ઓ એ હાય રે ડોહા, હાલ ઉતમરો, હાલ થોડોક હાલ.
આ જો મારા ઓલા સનિયાની મત તો તું મને મારી મારવાની હો.
ઓ ડોહા, ઉતમરો હાલ, કે પછી ખેડી નાખશે મારા રોયા.
એટલે મેં મને ઘી ભાવતું નહીં, તું ઘી ખા.
લે ડોહા, આમ ન હોય. હાલ ખાયો હાલ. એય! એ!
લે શું ઓલી સમડી રાયડું નાખે? હે
લાઈ હું દેખાડો કરતા આવે ઓલા બે.
ગુગરા, સમડી સોમલો બે શું રાયડું નાખે?
અરે કેમ ના રાયડું નાખતા આવે આમથી?
ઈ લગભગ શેઠ આટલું લપ કરશે હો.
શેઠ આટલું કરશે.
અને આપણા બાપુ એના બાપુ નથી.
હા, નાખો નાખો નાખો, હાલો નાખો.
આ શું હે? શું હે એટલે સનિયા? આ આ આ બધું શું હે?
A few moments later.
એ હાય લે યા, આ એની મની મર કે યા યા એ શું હે તારે તો હરવી રે ને પણ.
<laughs> Yeah, boy.
બહુ ડોલા એ ઉપાડો લીધો બધાએ.
એલા સનિયા, ત્યાં શું ધારી હે ભાઈ?
એમને તમે હું ધારી ઈ કયો ને
આ આ તારા બાપનું હે? આ આ તારા બાપનું હે?
એમ નહીં, અહીં તારા બાપનું છે, આ વાત તારા બાપની છે.
ઓય સનિયા, ઓ તમારીનો બાપ તો સનિયા.
એ ઉભા રહ્યો.
મારા
મારા ડોલાને માર્યા, મારા ડોલા.
સનિયા, સનિયા ઉભા રહે. સનિયા, હું તારા બાપ હેડીનો હોઉં.
અમારે બાજુ નથી. તારો શેઢો આયો હતો, મારો શેઢો કરો શું લેવા ગયો?
હા, હવે
એ ડોલા તારો નતો,
એમને તારા બાપનું છે.
પણ તારા બાપ હેડીનો હોઉં સનિયા, તું કઈક વિચાર કરી લે.
મારો બાપો જીવતો હતો તે શેઢો અહીંયા હતો અને મારો બાપો મરી ગયો પછી તે શેઢો અહીંયા થયો.
હે હીરો,
એટલે બધું શું તમારા બાપનું છે?
પણ તારા બાપે શેઠો આંચી ગયો તો બધો કાઢી નાખ્યું.
હા,
અમારું શું કરવું અમારે?
હા તો તમે શેડા ફેંકી ફેંકી રોજ આમ કરી દીધા. એ સનવડી તારે ભેરું કરી શું કરું છે?
એ સનિયા, તારી કાકી સૌ.
એ મારો ભાઈ નથી એટલે લે કે આ વસ્તુ નો થાય હો સનિયા.
તારી એ તારો ભાઈ નથી ને એટલે જ આ વસ્તુ થાય છે.
સનિયા,
તે શેઢો અહીંયા કર્યો.
એ ડોલા, તું બોલતા આજે તો હું ઉપાડી લઉં.
ઈ શેઢો જો
એ શેઠો રે, આ ડોલા રે,
એ ડોશી, એ ડોશી, એ એ
મારા ડોલાને
એ
તમે એ અમારા પડામાં આવીને દાદાગીરી કરો.
તું આ ડોહીને લઈને ઘરે વહી જા, નકર પતાઈ દઈશ, બરાબર? અહીં શેઢો તમારા બાપનો નથી.
એલા સનિયા, ઘરે નથી જવાનું થતું, તને કેટલી ફેર કીધું. સનિયા, તારા કાકો છો તું, આમ શું કરે સનિયા? તું પંદેડમાં ખોટો
પણ તું મારો કાકો છો એ વાત હાથ દાન. મેં તને આજી સુધી કાકો કહીને જ બોલાયો છે. મેં કોઈ દી તને સોમલો કીધો?
ઓય સનિયા, સોમલો સોમલો કરમાં
અરે સમુડી આ બીજાને
હું સંભાળીને વાત કરે સનિયા.
સનિયા.
તું સમુડી આ ડોશી
સનિયા, એ સુધરા મારી નાખી સુધરા આને.
લા ડોહા લાય, એ ડોહા,
રેવા દીજો.
ડોહા
એ ડોહા લાય, ધોકો લાય, ડોહા લાય, ડોહા લાય. એ મારા ડોહાને તોડી નાખ્યો, મારા ડોહાને, મારા ડોહાને લગાડી નાખ્યું, મારા ડોહાને. ઓ બા, હવે મારે કેસ કરવા જવું છે, મારે કેસ કરવા.
અહીં કેમ કે તમારા બાપનું હોય?
મારા ડોહાને લગાડી દીધું. એ ડોહા ઉભો થાય, એ ડોહા ઉભો થા, ખાય હવે ડોહા ભાઈ, હવે કેસ કરવા જવું છે ડોહા,
ઓય તું વળી ઓય ઠીક છે નહીં લે તો જબ આવ્યો.
ક્યાં જ કરવો હે?
હવે કેસ જ કરો, હલવાડી દઉં,
મારો ગોટો લઈ લે, મારો ગોટો.
એ ડોહા
હલવાડી દઉં. ડોહાને મારો, ડોહાને, ડોહા આગળ જતા.
ડોશી હાલતી થા. એ ડોશી મને લાગી ગયું હતું. ડોશી ચાલ.
એ ડોહા ઉભો થા ડોહા. એ ડોહા હાલ હું તને દવાખાને લઈ જાઉં પછી કેસ કરી બેને હલવાડી દે ડોહા.
આ કેસ તો કરવો જ છે હો.
કેસ કરવો છે, હલવાડી દેવા છે બેને. મારા ડોહાને લગાડી દીધું.
ડોશી ચાલજી આ ઘી ખાધેલું છે, મેં કાંઈ ખાધું નથી.
હું કીધું તું ઓય સમડી હું કે
એટલે સનિયા એ કેસ કરવાની વાતો કરતા હતા ઈ બે. હા હા, હવે આપણે પતાઈ દેવું, કેસ ન થવા દેવો. કેસ થાય તો તું જેલમાં જઈશ? તું જેલમાં જઈશ? ના, હું તો નહીં જાઉં. તું જઈશ જેલમાં? ન જાઉં. એક કામ કરી જો, હા અહીં ખોટી જોતું હોય હા તો જઈ ઘર ઘરમાં ડખા હારા ને કેસ કબાડા ગામમાં વાતું જાય ને તો શું થાય?
હા હા હા,
એ વાત સાચી તારી. તો આપણે ડોહન કંઈક કરી અને એને થોડુંક લાગી ગયું. હા, લાગી ગયું, પગમાં લાગી ગયું. તું અહીંયા ધોકો માર્યો.
તે
ના નતો માર્યો કાકા. હારું હાલ કેસ કરવાની વાતો. એક કામ કર, એવું લાગે ને પાંચસો રૂપિયા પતાઈ દે. હા પતાઈ દે. હા હા, સા તો એને ઘરનો પીવો. હા, સા તો એના ઘરનો.
હાલ ડોહા હાલ, કેટલું લગાડી દીધું માર રોયા એ તને ડોહા.
પણ ડોશી શું કરવું કે લે, મારા બે ઉપર આપણો છોકરો ગામ વયો ગયો ને સન્યાને ભાંગી વાળાથી બે આયા ઘડીક બે બે.
બધા બધા ટાટે ભાંગી નાખે ડોહા.
હા હા,
માર ડો એ ડોહા ઓલા બધા ધોડે આવે. એ ભાઈ ડોહા ધોડ, એ ભાઈ ડોહા.
ડોશી હવે નહીં હલાય, મઈ ગયા મારી વારે બે ડોશી ભલે મારી વારે.
એટલે આને તો બહુ લાગી ગયું છે. જો બાપા, આપણે આ શેઠા હાથ હતા રોજની માથા કૂટ થાય. તમારે કરવું હું એ કયો? આપણે રોજ બાર બાર ડોસી આપણે ડખાય સાવ પતી જાય.
અમારે
ના ના સનિયા, તે મારા ડોહાને કેટલું લગાડી દીધું, હવે મારે કેસ જ કરવો છે સનિયા.
પણ ડોશી માં છોકરાથી ભૂલ થઈ જાય.
આ
એ કાકા કાકા ઉભા થાવ, ઉભા થાવ કાકા.
ડોલા એ ડોલા, એ ડોલા તને શું થયું ડોલા?
આ
એ હું શું કરી ડોલા?
એ કાકા કાકા આમ જો.
આ સનિયા, મેં તને આવો નતો ધાર્યો બટા.
એટલે સોમ કાકા, મેં તમને આવા નથી ધાર્યા. હવે જે થયું એ પતાઈ દ્યો, બરાબર? આ તમને લાગ્યું એનું બરાબર હું તમને ખર્ચો આપીશ.
લાગી વધારે ગયું આ.
પણ આમ જો ઘરમાં કેસ કબાડા થાય, આમ ગામના માણસ હું વાત કરે, આપણે ઘરની વાત આગળ.
પણ સનિયા
અને જો તમારે એટલો શેઠો જોતો તો તમને દીધો દઈ દીધો.
પણ સનિયા હું ઈ જ કહેવાય તો સનિયા તારું આ ખોટું થાય. તાર બાપે તાર બાપો ને અમે બે ભેગા એક તારીમાં ખાતા તા, તું ભૂલી ગયો સનિયા.
પણ સોમ કાકા,
ઈ તને તારી તો મેં ધોઈ દીધી હતી સનિયા.
પણ સોમ કાકા, પણ સોમ કાકા મારા બાપા મરી ગયા પછી તારી મેં તમને દઈ દીધી.
બસ સનિયા, અમે તને રાજી પેજે કેવા આયા હતા સનિયા, તે તો મારા ડોહાને મારવા જ માંડ્યો તું.
પણ ડો પણ કાકી તમે ઓલ કર્યા, આને આ લપ કરી ગયા હતા ને એને મને સડાવ્યો, બરાબર? આ છોકરા જો ને કઈ ખબર ન પડે, બરાબર? તમે મારે સામું જો, મારે મારો બાપ નહીં, બરાબર? એટલે આ સોમ કાકાને કઈ
એ ડોશી હવે આપણે મટાડી દઈએ. આ મારો ભાઈ છોકરો એ મારો છોકરો.
હા એમ ખોટી ગામમાં વાતું થાય એવું ન કરે.
બસ ડોહા એને
તું તું બેકારા ઘરમાં નાખ, હું તને અત્યારે ધરવી દઈશ તો હું
બસ ડોહા એના મા બાપ મેરી તને માને ઈ તને ખબર છે ડોહા.
સમજો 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 સમજો. સોમ કાકાને લાગ્યું હું દવા લઈ આવી દઈશ, દવાના પૈસા દઈ દઈશું અમે, દવા લેવાય લઈ જઈશું.
અચ્છા
હવે રાજી? એ કાકી, એ કાકી હવે રાજી?
રાજી પાંચસો રૂપિયા લઈ લે, પાંચસો રૂપિયા લઈ.
પાંચસો રૂપિયા લાવવાનો દવા અમે લઈ આવી.
હાલો પાંચસો, હાલમાં ઘરે પૂરા દઉં.
ના તાલાગી નહીં માટે પેલા અહીં બેઠા બેઠા પૈસા તો આયા હોટો બોટો બધું અમારું ભરાઈ લીધું, એ કાંઈ નહીં.
પણ કાકા એક કામ કામ કરતો બધું પાછું બધું હારે થોડું હોય કાંઈ.
તમે
તમારો ફોટો હાલ્યો, તમારો ફોટો જોઈએ ને હાલ્યો. આ તમારો ફોટો હાલો.
ડોહા ડોહા તારો ધોકો લઈ લે ડોહા.
હાલ હાલ ડોશી હાલ.
ઊભી ઊભો થા ડોહા, ઊભો ઊભો
થઈ જાઓ, ઉભા થઈ જાઓ. હાલો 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 હાલો.
હા
ઉપાડી લ્યો બે, ઉપાડો મને, ઉપાડી લ્યો, નહીં હાલી શકું. છોકરા ઉપાડી લ્યો, છોકરા ઉપાડી લ્યો, છોકરા ઉપાડી લે, હું નહીં હાલી શકું.
અરે માંડો, અરે પગ માંડો માંડો આઈએ. હાલો હાલો.
એટલે તમે આ
કાકા ઊભા કર, મરી જાય આપણા માથા.
ડોહા, ડોહા, તને હું થયું?
એ ડોસી,
કાકી કાકી એ કાકી
એ ડોસી, હું પીડ્યો, તું નથી પીડી.
એ કાકી એ ઊભા થાવ.
આને ઊભી
એ ડોહા, મારા લોયા પાટયું તો મારમાં ડોહા,
કાકી
હાલ.
મેં તને
એ હલકું ડોવાનું પડશે.
હાલ મેં ગયે.
આ ડોશી લઈ
સનિયા, ઇલા સનિયા, એ સનિયા, ડોસી ન લાગ્યો, સનિયા લાગ્યો મને ઉપર મેં ગઈ ગઈ હેઠી.
હે
એ મારા રોજ
ડોહા ભાગી નાખ્યા ને ડોહા મને.
આ મટાડવા લઈ જાય, ક્યાં લઈ જાય?
કાકી હાલી હાલી હોટો ચાલો, તમે પડી જાય છો. લાવો ડોશી નામ જાલી.
કાકી ડોહા,
હાલી હોટો ચાલો. હાલ ડોશી નો હાલ ડોશી હાલ
હાલ હાલ હાલ ડોસી યાર, એ પચાસ કિલો ઘી થઈ ગઈ, તમે કોઈ
પડી જાય છે આ ડોશી પર. કાકા હાલો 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 કાકા હાલો હાલો કાકા
એ તું આ ઢીકો મારે છે હું
કાકા કાંઈ
જોઈ દે હો સનિયા.
કાકા કાંઈ નહીં. કાકા
એ સનિયા, સનિયા, મને તારી બીક લાગે. સનિયા આગળ થઈ જાઉં, હું આવી જાઉં. સનિયા મીક દે મને, આવી જાઉં.
કાકા હાલો.
ના ના સનિયા, આગળ રહીને મટશે નહીં, પાછો ડખો પડી જાવ.
ના કાકા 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 હાલો કાકા કાકા હાલો કાકા કાંઈ
એટલે એ તું કાકા શું આમ કરે? તો બોલો મારી ડોસીને લઈ જાય. એ એ એ ક્યાં લઈ જાય, ક્યાં લઈ જાય?
એ ડોશી માન લઈ ગયો. હા મવ ઘરે.
મેં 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 નથી લઈ જાય.
એ બાપા તમારે કાકા તમારે ઘરે લઈ ગયો. આ ઘરે લઈ જઈશ.
આપણે આ મટાડવાનું શેઠો કહી દો. હાલો
હાલો હાલો કાકા, આ દાંતણીઓ મોટો થાય ને એટલે અહીંથી તમારું અને આ બાજુ અમારું.
હા
આ આઈકોની તીરખી આમ કાપતું બરાબર.
ના બટા, ઈ તારી ભૂલ થઈ બેટા.
હાલો એ તમારું.
હા જો આ આ આ તોલબાવડું અને ઓલું તોલબાવડું દેખાય ને ત્યાં આમનું તમારું.
હા ઓલું એ કાકા કાકા ઈ તુલ બાજુ બારી બારે વહી ગયો આમ.
હા
આ હેન જો આમ તમે
હા હા તો આ આ આ લીંબોડી દેખાય ને, આ હું આ ભોતું ને હું આ ગોતા એટલે હા
જો આ ગોતું અને ઓલી જુગારીની આવે રહી ને ઈ તમારું તમારું.
હા રેડી. હાલો.
ડોહા અવળું થાય, ડોહા અવળું થાય, લીકો માર ડોહા, લીકો માર.
ના ના
તને ક્યાં કઈ ખબર પડે? જિંદગી એને વહીવટ વાર્યું થઈ ગયું, વહીવટ વાર્યું એ નથી એક જોજે.
એ આ ડોશી માને ઊભા કર ને મરી જાય, આપણું નામ આવશે. એ ડોહા અહીંયા ડોશીનું ધીરું ધીરું એ ભાઈ ડોશી ડોહા તમને ના ના એ સનિયા તારી ભૂલ થાય છે.
તું કેમ એના બાજુ ખેંચે છે?
એ ડોશી માં બાજુ હામું થાતું ન હો.
બટા બટા નકરો આ ડોહલા મન માર માર જ કરે બટા.
હા મારે છે ને તમને સાવ્યું ભરાવશે તો આ સમળી. એ સનિયા રેવા ગયો.
એ તમે મોં સંભાળીને વાત કરો હો.
એ ડોહલા,
એ પણ ડોહા તમે ઈન જેવા ક્યાં થાવ.
ભાઈ દે શેરીમાં.
મેલો માથા કૂટ. હાલો હાલો ઘરે હાલો
એ ડોહા, તું કે એમ બસ હવે રાજી.
હા ઈ હાલો હાલો, હવે હવે ઘરે હાલો, હાલો ઘરે હાલો.
હાલો હાલો ઘરે હાલો અહીં હાલો હાલો ઘરે.
ભાઈ ઓય એલા સનિયા, એ સનિયા, વાવો પછી બોલાવજે બટા.
હા
આ તારા ઘઉંમાં નકરા મોટી હાલે તું વારા ભાઈ.
કાકા, અહીંયા ઓલાનો ઓલો ઉગાને પીટું ઉગાડ્યું હે ને ત્યાંથી આવતા
હા તો જીઆઈ બટા, જીઆઈ હવે લગન ન કરાય બટા. આવડે
એ જુદા હારે કરવા જવું તો યાર આ તમારે યાર જીવ જેમ ક્યાં થાય મારે?
પણ બટા એને હું કહી દઈશ હાલ તો.
હો કાકા, આ પાડોશી રહ્યા ને મને બધા કજા જ
હા હા કિયા ન હોય.
આ બધા કઈ છે
ઓ બટા સનિયા,
આમ કરી કરીને મારે પાંચ વીઘા હતું, અઢી વીઘા રહ્યું, બધી બાજુ દબાવતા આવે.
એ સનિયા,
અહીં કોઈ તમે દબો ને ઓલ પછી ઓલા દબે.
હવે એ અઢી તમે કઢાવશો.
એટલે અમારે તો હવે અમારે તો કાકા કઈ ન કરો, સાયલું લઈને જુનાગઢ.
એ સનિયા જો, એ બટા જો, અમારો જો અમે મરી જઈએ એટલે દાડો ની ખાઈને તમારે બે ભાઈના જો અડધું અડધું બાટી લેવાનું બટા.
સનિયા બટા એવું ન કરતો.
હા તો લણ વાવવા નથી દેતા પછી દીશો.
અમે બટા મરી જાય ને, જો તને આ શેઠો બતાવ. હાલ હાલ, જો આ રહ્યો ને સનિયા, આ આ આ વૈલો શેઠો અહીં રાખજો બરાબર. અમારે દાડામાં ખાવાનું કઈ સારું રાખજો. જો મારે મહેમાન લાગવા કેવી નહીં સનિયા.
ના કાકા, પણ તમે હું એમ હું એમ કહું કે તમે અમને લણ વાવવા ન દીધું, હવે તમે મરી જશો પછી અમને દીશો દીશો.
સનિયા આ તૈયાર નાણું લઈ જાય, મારા ભાઈ છોકરો ખરો જા. આ તૈયાર નાણું લઈને એ લેતો જા, બધું ઉપાડતો જા.
એ તો
એ ડોલા તો અત્યારે આપણે શું ખાઈશું? જેવી હિતા લગી તો રેવા દે, કાંઈક તો રેવા દે.
પેલા ડોશીનું ભાંડું ભાઈ કાકા, પછી અમારું કરજો.
એ ડોશી તું આબા ઘડી ત્યાં ઉભા રહ્યો, ડોશીને સમજાવતો ઘડી ગયો અહીંયા. હાલ આપણે ડોશી હાલતી. જો આપણે કોઈ પેટ બેટ કાંઈ છોકરો નહીં અને દાડાનું કામ કોઈ આભળવાય નહીં આવે, એના કરતા મૂંગી મુંગી કહું.
અરે ડોહા મારી માં ડોહા લાગે ડોહા.
અરે આ ના ને એ લેવા દે હો.
આ ડોહા મેં કેટલી મહેનત થી વાવ્યું છે ખબર હે ડોહા? ત્રણ દી ત્યાં આટલા નહણ વાવતા મારે. ડોહા તું હવે એમ કે બધી તૈયાર માથે દઈ દો.
અડધું દે એ સની આયા
એ કાકા, તમે અમારે આ બધું બાજુમાં આ ડોશી ડોશીનું ગાંઠિયો નથી છૂટતો, આવડું મોટું પડું થોડું
અડધું લઈ જાઓ બસ. હાલો અડધું લઈ જાઓ, અડધું અમે
અમારે ન જોતું નકર.
અમારે અત્યારે કઈ ના જોતું.
જો આ શેઠો તમને બતાવી દીધો ને તો અડધો આનો અને અડધો સનિયા તારો હો.
હે કાકી, લઈ જો આ કાકી ઘરે
ના સનિયા, હું જીવું તા લગી તો અડવા જ નહીં દઉં.
પણ એનો દાડો થઈ જાય પછી તમે બે ગીસો આને એની માને ઠોક.
માર માર મારો માર. એટલે આ ડોશી પડી છે, ઊભી થાય ડોશી.
એ ડોલા, એ ડોલા તારું માન બસ, તું મને મારી મારી અત્યારે જ દાડો કરી નાખીશ ડોહા મારો તું.
ના હા માની માની ગઈ હો.
હાલો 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 માની. હાલો
હા માની ગઈ.
એ આ બાજુ બારી મુએ.
લા ડોહા મારી માં ડોહા. એ ડોહા હાલ, મને ગદબ ઉપાડી ઉપડાવી દે ડોહા હાલ.
એટલે સનિયા તો તમે ઘરે આવેલા જાવ તો હું આ ડોસીને ગજબ ઉપડાવતો આવું હો.
ચાલ
એ હાલ ડોસી હાલ, તે તો હાલીએ નહીં શકતી. એ
ડોહા તને તો ઓલે લગાડી દીધું તોય ડોહા તું હજી એમ ઘોડા ઘોડે હાલેસ ડોહા.
ડોસી મારે ખોરાક પાણી એવો છે. એ ડોસી આટલો જ ગજબ બેઠો હોય.
તે ડોહા આપણે તે મને હવાની તો મોકલી હતી, તારી વાત સાચી, પણ ડોહા મને અહીંયા ચક્કર ચડી જતા હું પડી ગઈ હતી ડોહા.
અરે ડોસી વાળતી ગજબ વાળતી હાલ, આટલે નો થાય, આપણે ભેંસું નો ધરે, હજી અહીંયા છે જ દી છે, જા.
તો ડોહા હું થોડોક ગદપ વાઢીને આવું ડોહા.
હા પછી કઈ કઈડે નો ધ્યાન રાખજે હો, તારા વિના મારું કોઈ ને ઓલો સન્યો નહીં મારે ખબર હે ને.
ડોહા એવું ન બોલ ડોહા.
જા ગજબ વાટો મને જા. હાલું ઘરે જવું હો.
એ ઓ ડોહા અહીંયા બે જે ઓલાને બેહારી રાખજે, ચા પાઈ દે ડોહા.
એ હા ખાય ઘા આવજે પણ ઉપર લઈશ ને.
એ હા ડોહા ઉપાડી લઈશ.
આમ તો ત્રણ કિલો ઘી ખાય છે પાંચ દી માં, એ તો ઉપાડી જ દે ને.
હાલો મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.